નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતો વિશે. જો તમે પણ પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયાના હપ્તાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. જો આવનાર 19મા હપ્તો જો તમારા ખાતાની અંદર મેળવવો હોય અથવા તો પીએમ કિસાન યોજનાના હપ્તા તમારે મેળવવા હોય તો આ કામ કરાવવું એ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તે એવું કયું કામ છે જેથી તમારો હપ્તો એ તમારા ખાતાની અંદર આવી જાય, એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ધરાવતા ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી જે સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. અને ખેડૂત નોંધણી માટે તારીખ 1 જાન્યુઆરી 2025થી અરજદાર માટે Farmer Registry હેઠળનો જે ફાર્મર આઈડી એ ફરજિયાત કરવામાં આવ્યો છે. તો મિત્રો, જે ખેડૂતોને હજુ સુધી ફાર્મર આઈડી અથવા તો જે સેલ્ફ રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી બાકી છે તો તેમને 1 જાન્યુઆરી 2025 સુધીમાં, એટલે કે આવનાર જાન્યુઆરી મહિના જે પહેલી તારીખ સુધીમાં તમારે આ ફાર્મર આઈડીની નોંધણી કરાવી લેવાની રહેશે, અરજી કરાવી લેવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી અથવા તો ખેડૂત નોંધણી ક્રમાંક જે ફરજિયાત દાખલ કરવાનો રહેશે. તો મિત્રો, જો તમારે 19મો હપ્તો મેળવવો હોય તો તમારે જે ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર આઈડી કરાવવું એ ખૂબ જ અગત્યનું છે. અને જો તમે પીએમ કિસાન યોજનાને જે અરજી કરવા માંગતા હોય અથવા તો નવું ફોર્મ ભરવા માંગતા હોય તો પણ તમારે જે ખેડૂત નોંધણી એ ખૂબ જ મહત્વની છે, કારણ કે હવેથી જે ખેડૂત નોંધણી ક્રમાંક છે એ તમારે ફરજિયાત તમારે દાખલ કરવાનો રહેશે. જો તમે પીએમ કિસાન યોજનાનું જે અરજીનું ફોર્મ ભરતા હોય તો તમારે ખેડૂત નોંધણી ક્રમાંક અથવા તો ફાર્મર આઈડી નંબર એ તમારે નાખવો એ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે અને એ 1 જાન્યુઆરી 2025 સુધીમાં તમારે આ કામ કરાવી લેવાનું રહેશે. ત્યારબાદ વધારે માહિતી મેળવીએ. પીએમ કિસાન યોજના માટે પાત્રતા ધરાવતા ખેડૂતો જે વેબ પોર્ટલ અથવા તો મોબાઈલ એપ્લિકેશનથી જાતે અથવા તો ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરી શકે છે, પરંતુ તે માટે ફાર્મર આઈડી જરૂરી હોય છે. અને જે માટે ખેડૂતોએ જે વેબસાઇટ આપેલી છે એના ઉપર જઈને જે પોર્ટલ ઉપર જાતે જ અથવા તો ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરવાની રહેશે. અને વધારે જો તમારે માહિતી મેળવવી હોય તો તમે ગ્રામ સેવક અથવા તો તલાટી કમ મંત્રી છે તેમની પાસેથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ વધુ માહિતી જોઈએ તો મિત્રો, જો તમારા ખાતાની અંદર આવનાર તમામ હપ્તા જે 2000 રૂપિયાના હપ્તા જમા થઈ જાય એ માટે તમારે આ ત્રણ કામ કરવા પણ એ પણ ખૂબ જ જરૂરી છે. જેમાં પહેલું છે લેન્ડ સીડિંગ. તો મિત્રો, જે જમીન સાથે જે આધાર લિંક અથવા તો આધાર અને જમીન જે સીડિંગ કરવું એ પણ મિત્રો ખૂબ જ અગત્યનું છે. જો આ કરાવેલું હશે તો જ તમારા ખાતાની અંદર 2000 રૂપિયાનો જે હપ્તો એ જમા કરવામાં આવશે. અને મિત્રો, તમારા ગામની અંદર તમે વીસી મારફતે આ કામ કરાવી શકો છો.
ત્યારબાદ છે મિત્રો જે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. તો તમારા બેંકની અંદર જે તમારું આધાર કાર્ડ એ લિંક કરાવવું એ પણ ખૂબ જ જરૂરી છે મિત્રો. અને એ તમે તમારી બેંકની અંદર જઈને તમારું આધાર કાર્ડ એ બેંક સાથે લિંક કરી શકો છો. ત્યારબાદ છે મિત્રો ઈ કેવાયસી. તો ઈ કેવાયસી કરાવવું પણ દરેક ખેડૂતોને એ જરૂરી છે, કારણ કે જે ખોટી રીતે જે યોજનાનો લાભ લે છે એમને લાભ ના મળે અને જેમને હકીકતમાં જરૂર છે એમને લાભ મળે એ માટે ઈ કેવાયસી કરાવવું પણ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ચોથો ઓપ્શન છે મિત્રો ડીબીટી, જે તમારા બેંક ખાતાની અંદર આ ઓપ્શન એક્ટિવ હોવો એ ખૂબ જ જરૂરી છે. જો ડીબીટી ઓપ્શન એ ઇનએક્ટિવ હોય તો તમારા ખાતાની અંદર 2000 રૂપિયાનો હપ્તો એ જમા થશે નહીં. એ પણ તમે તમારા બેંકની અંદર ચેક કરાવી શકો છો. જે ડીબીટી ઓપ્શન છે, ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર, તો આ ડીબીટી નો ઓપ્શન જો એક્ટિવ હોય તો જ તમારા ખાતાની અંદર 2000 રૂપિયાનો હપ્તો એ જમા કરવામાં આવશે. તો મિત્રો, આવનાર 19મા હપ્તા પહેલા તમે આ દરેક કામ કરાવી લેજો, જેથી કરીને 2000 રૂપિયાનો હપ્તો એ તમારા ખાતાની અંદર જમા થઈ જાય.